માંડલની વાત કરીએ તો માંડલના નાના ઉભડા ગામે આઝમખાન પીરદાદાના ઉર્ષ પર્વે લોકમેળાનું આયોજન કરાયું. જોઈએ તેનો અહેવાલ, સ્ટોરી રિપોર્ટ બાય મહેન્દ્ર ગજ્જર.
હું મલિક શાહનવાઝ દસાડાનો જાગીરદાર છું. આપણે અહીંયા મલિક રાઠોડ પરિવાર જાગીરદાર પરિવાર છે. એમના વડવાઓ આઝમખાન પીર બાપુ અહીંયા શહીદ થયેલા છે. શહીદ થયેલા છે ત્યાં જગદેસણ પાસે ગેબનશાહ પીરની દરગાહ ગણાય છે, ત્યાં દફન અહીં થયેલા છે. સત્તરસો ને પાંત્રીસ આસપાસ એમની શહાદત ગણાય છે અને ગાયોને વાળવા માટે ગયેલા અને શહાદત થયેલી, એટલા માટે ત્યારથી લઈ અને આજ દિવસ સુધી આ પ્રોગ્રામ છે, આ મેળાનો કાર્યક્રમ છે કે ઉરસનો કાર્યક્રમ છે, હિન્દુ મુસ્લિમ એકતા પર કાયમ યોજાય છે અને વર્ષો સુધી સારામાં સારી રીતે હિન્દુ મુસ્લિમ એકતાનું અહીંયા પ્રતિક આ મેળો અને આ ઉરસ બની રહ્યું છે. ગમે એટલા સારા નરસા પ્રસંગો ગુજરાતમાં બન્યા, હિન્દુસ્તાનમાં બન્યા, અહીં એવો બનાવ બન્યો નથી. ગઈકાલે રાત્રે પણ નિરંજન પંડ્યા સાહેબ અહીંયા ગુજરાતના શ્રેષ્ઠ ભજનીક આવેલા, જે મુખી આપણા પટેલ પરિવાર છે એમના તરફથી લાવેલા અહીંયા અને એમના તરફથી એમની વાડીની અંદર આ કાર્યક્રમ રાખેલો. એમનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આ મેળામાં જેટલા લોકો આવ્યા છે એ તમામનો દસાડા જાગીરદાર અને મણોદ જાગીરદાર તરફથી હું આભાર માનું છું. ધન્યવાદ.
શ્રી આઝમપીર દાદાના ઉરસ પર્વે અ, સમગ્ર લોકોને એક સંદેશો પાઠવવાનો છે, ભાઈચારાનો અ, સંદેશો છે. અને ગઈકાલે સંદલના રાત્રે પ- ભજન અને સંતવાણી જે અ, સદગુરુ અ, નિરંજન પંડ્યા અ, ગુરુજી આવ્યા હતા અને મુસ્લિમ અને હિન્દુ મુસ્લિમ અ, ભાઈચારાના ભજન સંતવાણી કરવામાં આવેલી હતી. અને અ, આજના પર્વના દિવસે આ નાના ઉભડાના ઉર્સની અંદર, આઝમપીર દાદાના ઉર્સની અંદર દર વર્ષે ભાદરવી ચોથમાં જે છેલ્લો મેળો આ એરિયાનો જે ભરાય છે, એ તમામ ગામના આજુબાજુથી અને દૂર દૂરથી કામ ધંધાથી દુકાનો લગાવે છે અને સરસ મજાનો ભાઈચારાનો માહોલ અહીં જોવા મળે છે. તો અ, આવા અ, ગુજરાતની અંદર આ લોકમેળાઓની અંદર, આ એરિયાની અંદર આઝમપીર દાદાનો જે લોકમેળો છે એ તારીફે કાબિલ છે. અને આ વર્ષે જે ના આવ્યા હોય, આવતા વર્ષે જરૂર આ મેળાની અને દરગાહની મુલાકાત લેજો. Thank you very much. Tariq Malik. સૌ સૌનો સૌનો આભાર.
હેલો એવરીવન, તો આજે હું આવી છું લિટલ બાઇટ્સમાં. So let's go. Guys, મને અહીંયાનું ઇન્ટિરિયર એ બહુ જ સારું લાગ્યું.
મેં અહીંયાની ઘણી જ બધી વેરાયટીઓ ટ્રાય કરી, જેમ કે પાણીપુરી, સેવ બટાટા પૂરી, પાઉંભાજી, મૈસૂર મસાલા ઢોસા, દહીં બટાટા પૂરી, ચીઝ સેન્ડવિચ. અને હા ગાઈઝ, અહીંયાના ટેસ્ટ વિશે કહું તો મને અહીંયાનું ટેસ્ટ બહુ જ સારું લાગ્યું. ઉહાનું એક બેનિફિટ છે, તમે આ રીલ લાઇક કરેલી હું કને બતાવશો તો તમને દસ ટકાનું ડિસ્કાઉન્ટ મળી રહેશે. Thank you so much.